અંકલેશ્વર સહિત સાત દેશોમાં એક જ સાથે એકસો પંદર ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન કેમ્પ યોજાયો હતો શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બેતાળીસ સંસ્થાઓના સહયોગ યોજાયેલ રક્તદાન શિબિર સ્વૈચ્છિક રીતે રક્તદાતા જોડાયા હતા અંકલેશ્વરમાં આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન કેમ્પમાં સો કરતા વધુ મહિલાઓ સહિત રક્તદાતા કર્યું હતું શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભારત સહિત સાત દેશોમાં એક જ સાથે એકસો ને પંદર ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વરમાં ગાર્ડન સિટી રોડ પર શ્રી ધર્મકુર આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે પણ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું બસ્સો વર્ષ પૂર્વે એટલે કે સંવંત અઢારસો ને એક્યાસીના કારતક સુદ બારના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્રસ્થાન વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજ શ્રી રાધાકૃષ્ણદેવ અને શ્રી ધર્મદેવ શ્રી ભક્તિમાતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી જેમાં બસો વર્ષ થવાના અવસર પર તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવના ગાડીના પીઠાધીશ્વર પૂજ્ય ધ્રુશ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગત્યના પંચોતેર વર્ષ થયા ધામ દ્વિશતાબ્દીના મહોત્સવ અને પરમપૂજ્ય આચાર્ય મહારાજ પ્રાગત્ય અમૃત મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે ધાર્મિક ઉત્સવોની સાથે માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે ભારત સહિત અમેરિકા ઇંગ્લેન્ડ કેનેડા ઓસ્ટ્રેલિયા દુબઈ અને જર્મની જેવા દેશોમાં એક સાથે એકસો આઠ ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરમાં શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે સવારેથી બપોર સુધી આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં સો કરતાં વધુ મહિલા પુરુષ રક્તદાતાઓએ રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો